જૂનાગઢના ભેસાણ પ્રેમ પ્રકરણમાં બે પરિવાર વચ્ચે થયેલી મારામારીમાં વૃદ્ધને ઈજા થતા થયું મોત. ભેસાણ પોલીસે નવ આરોપીની કરી છે ધરપકડ. જૂનાગઢના ભેસાણમાં બે દિવસ અગાઉ યુવક અને યુવતી પ્રેમ સંબંધને કારણે ભાગી ગયા બાદ બંને પરિવાર વચ્ચે ધીંગાણું ફેલાયું, જેમાં યુવતીના દાદાનું ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન મોત થયું. આ બનાવ મારામારી બાદ હત્યામાં પલટાયો. આ હત્યા કેસમાં ભેસાણ પોલીસ દ્વારા નવ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બે મહિલા અને સાત પુરુષોનો સમાવેશ થાય છે. જૂનાગઢ ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ જણાવ્યું હતું કે ભેસાણના સો વારમાં લોટ વિસ્તારમાં ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકીની ભત્રીજી આઠ દિવસ પહેલા લખનનાથ ઝવેરનાથ ડાંગરના દીકરા યોગેશ સાથે ભાગી ગઈ હતી. આ બાબતનું આરોપી અને ફરિયાદી વચ્ચે મનદુખ હતું. આ મામલે આરોપીએ ફરિયાદી સાથે માથાકૂટ કરી ભૂંડી ગાળો આપી હતી. આ તમામ આરોપીએ ફરિયાદીના પિતા પર હુમલો કરી પથ્થરો ફેંક્યા હતા. આરોપીઓ દ્વારા પથ્થર ફેંકવામાં આવતા મુરજીભાઈ સોલંકીને ગંભીર ઈજા થઈ, જેને સારવાર માટે ભેસાણ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ સુલેહ ભંગ અને મુરજીભાઈ સોલંકીને ઈજા પહોંચાડવા મામલે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે મુરજીભાઈ સોલંકીની તબિયત લથડતા તેમને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલે ખસેડાયા, કે જ્યાં સારવાર દરમિયાન મુરજીભાઈ સોલંકીનું મૃત્યુ થયું. આ મામલે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ત્રણ એક, એકસો પચીસ એક, એકસો પંદર બે તેમજ ચોપન અને જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસનો આ ગુના કરવા મામલે આરોપીઓ વિરુદ્ધ કલમનો ઉમેરો કરી ફરિયાદ નોંધવામાં આવી હતી. ભેસાણ પોલીસ દ્વારા રાહુલ લખનનાથ ડાંગર, લખન જવેદનાથ ડાંગર, સાગર રામજી, સંજય રામજી, ગીતાબેન લખનનાથ, વિજય સંજય, સનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન અને રવિભાઈ જયંતિ નામના નવ આરોપીઓની ભેસાણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હાલ તો આ તમામ આરોપીની ધરપકડ કરી ભેસાણ પોલીસ દ્વારા આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
મારી હું એની દીકરી છું અને આ મૂર્તિ બાપા છે એ મારા બાપ છે. અને આ લોકો દારૂ વેચે, જુગાર રમે, દીકરીઓને શાળા કરે રાખે છે, વહુને કોઈને મૂકતા નથી. અને મારો ભાઈ હતો, એની દીકરી હતી, એને લઈ ગયા લઈ ગયા અને ઉપર જતા ધમકી દીધી અને ઘેરે હતા અને ઘેરે મારવા આવ્યા, ઘેરે મારવા આવ્યા, એમાં મારા બાપુજીનું મર્ડર કરી નાખ્યું એને. તો અમે એને વિનંતી કરી છે કે એને છે ને ફાંસીની સજા થાય, એને ફાંસીની સજા થવી જોઈએ. અમારે આનો ન્યાય જોઈએ, અમને ન્યાય આપવાનો. આજ તો અમારું કર્યું, કાલ બીજાના બાર ગામના આવીને અહીંયા રહેવા અહીં કરી ગયા છે અને અહીંયા બધાને હેરાન કરે છે અને ઉપર જતા ધમકી દે છે.
આ શું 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 કામ ધંધો આ લોકો શું કરે સામેવાળા?
દારૂ વેચે છે, જુગાર રમે છે, એ બધો ધંધો એનો ઈ જ કરવાનો. દીકરીઓને રાખે છે, દીકરીઓને લઈ જઈને વેચી નાખે છે, બધુંય કરે છે.
હા.
અમારી દીકરીને લઈ ગયા, દારૂના જુગારના ધંધા કરે છે, આજુબાજુવાળાને છે ને હેરાન કરે છે.
એટલે ધમકીઓ આપે છે. અને અમને છતાંય અમારી દીકરી લઈ ગયા તો છતાંય અમારી ઘરે અમને મારવા આવ્યા અને અમારા બાપુજીનું છે ને મર્ડર કરી નાખ્યું છે.
હું હોતન ઘાયલ.
અમારે અમારે ન્યાય જોવી. અને તોય છતાંય મને હોતન માર્યો તો જો આ ટાંકા લીધેલા છે, ટાંકા લીધેલા આવે છે ને આવી બેદરકારી કરે છે અને આ મારે છે. અમારે ન્યાય જોવી.
આ એરિયા આ એ આખા એરિયામાં શું ધંધો કરે છે, શું કામ કરે?
દા દારૂનો જુગારનો,
દીકરીઓને લઈ જઈ વેચવાનું
દીકરીઓને છે ને ભગાડીને લઈ જવાનો એ જ ધંધો છે.
વેચવાનું.
ભેસાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેસાણ ટાઉનના સોવારિયા પ્લોટમાં રહેતા ફરિયાદી પ્રવીણભાઈ મુરજીભાઈ સોલંકી, જેમની ભત્રીજી છે, આજથી દસ બાર દિવસ પહેલાં આ ગુનાના આરોપી નંબર બે લખનનાથ ઝવેરનાથ ડાંગર તેમના દીકરા યોગેશ સાથે ભાગી ગયેલી હોય, જે બાબતે આરોપી અને ફરિયાદી તમામ અડોશ પડોશમાં રહેતા હોય. આ બાબતનું મનદુખ રાખી આ આરોપીઓ ફરિયાદી સા અને ફરિયાદીના પરિવાર સાથે માથાકૂટ કરવા આવેલા. ત્યારબાદ એમને ગુંડાબોલી ગાળો આપેલી અને વારાફરતી આવી પથ્થરો પથ્થરો ફેંકી અને ઈજા પહોંચાડેલી. આ જ્યારે પથ્થરો ફેંકવામાં આવેલા તે સમયે ફરિયાદીના પિતા મુરજીભાઈ ગાંડાભાઈ સોલંકી, જે સિત્તેર વર્ષના હોય, તેમને ઈજા થયેલી અને સારવાર માટે છે એ તેમને ભેસાણ હોસ્પિટલમાં લઈ ગયેલા. ત્યાં છે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો બાવન એટલે કે સુલેહ ભંગ કરી ઉશ્કેરવાના ઈરાદાથી ઈજા પહોંચાડવામાં આવે તે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ જે મુરજીભાઈ છે તેમની તબિયત વધારે ખરાબ થતાં જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ આવવામાં આવેલા, જ્યાં સારવાર દરમિયાન છે તેમનું ડેથ થયેલું. આ બાબતે ભેસાણ પોલીસ દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક, એકસો પચીસ એ, એકસો પંદર બે, આ ઉપરાંત ચોપન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસનો ઉમેરો કરવામાં આવેલો. અને આ જે ગુનાના આરોપીઓ છે, આરોપી નંબર એક રાહુલ લખનનાથ ડાંગર, લખનનાથ ઝવેરનાથ ડાંગર, સાગરભાઈ રામજીભાઈ, સંજયભાઈ રામજીભાઈ, ગીતાબેન લખનનાથ, વિજયભાઈ સંજયભાઈ, ચનાભાઈ ભીખાભાઈ, ગીતાબેન, રવિભાઈ જયંતિભાઈ, આ તમામને નવે નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને હાલ આ ગુનાની તપાસ ભેસાણ પીએસઆઈ શ્રી ચલાવી રહેલ છે.
તમામ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંકળાયેલો?
હજુ સુધી એમના કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી, પરંતુ આ હવે તેમના છે રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે હવે.
Kasam Hothi, S nine news, Bhesan, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.